Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાણેજની બાળકીની હત્યાનો આરોપીને કોર્ટમાં રજૂ કરાયો છે. બોડેલીની જેએમએફસી કોર્ટમાં આરોપીના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યો છે. પાણેજ બાળ હત્યાકાંડના આરોપી માટે બોડેલીનો કોઈ વકીલ હવે કેસ નહીં લડે. બોડેલી બાર એસોસિએશન આરોપીનો કેસ ન લડવા ઠરાવ કર્યો છે. બોડેલીના પાણેજ બાળ હત્યાકાંડના આરોપી લાલા તડવીને બોડેલી પોલીસે કોર્ટમાં રજૂ કરતા 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા. કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પાણેજ ગામે એક બાજુ પર વિજ્ઞાન જાથા સંસ્થા દ્વારા મુલાકાત લેવામાં આવી છે, બીજી બાજુ કોર્ટમાં આરોપી લાલા તડવીને રજૂ કરવામાં આવ્યો હતો. આરોપી તરફે એક પણ વકીલ જામીન મૂકવા કે લડવા તૈયાર ન હોવાને કારણે સરકાર તરફથી આરોપીને ન્યાય મેળવવા વકીલની વ્યવસ્થા કરવામાં આવી હતી. પરમ દિવસે 10 માર્ચના રોજ આ જઘન્ય અપરાધનો બનાવ બન્યો હતો, જે દિવસે અગમ્ય કારણસર આરોપી લાલા તડવીની તબિયત નાદુરસ્ત હોવાને કારણે તેને દવાખાને લઈ ગયો હતો. આજે બોડેલીની જેએમએફસી કોર્ટમાં બોડેલી પોલીસે તેને રજૂ કર્યો હતો. પોલીસે આરોપીના 5 દિવસના રિમાન્ડ કોર્ટમાં માંગ્યા હતા. કોર્ટે દલીલો સાંભળી 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ લલિતચંદ્ર રોહિતે શું જણાવ્યું તે પણ આપણે સાંભળીએ.
આજે બોડેલી નામદાર કોર્ટની અંદર પાણેજ ગામમાં જે ચકચારભરી ઘટના અને જઘન્ય અપરાધના આરોપીને રજૂ કરવામાં આવ્યો હતો, જે 4 વર્ષની દીકરીનો મર્ડર કરવામાં આવ્યું કે બલિ ચડાવવામાં આવ્યું એ વિષય ઉપર અત્યારે પોલીસ એની તપાસ કરી રહી છે. એના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે 5 દિવસની. અહીંયા બોડેલી કોર્ટની અંદર તમામ બોડેલી બાર એસોસિએશનના તમામ સિનિયર ધારાશાસ્ત્રીઓ, જુનિયર ધારાશાસ્ત્રીઓની એક બપોરે મિટિંગ મળી હતી. એ મિટિંગની અંદર નક્કી થયું કે આરોપીને કોઈપણ જાતને કાયદાકીય મદદરૂપ કરવામાં આવશે નહીં, જેથી અહીંયા બોડેલી વકીલ મંડળમાંથી કોઈપણ એડવોકેટશ્રીએ તેનું વકીલાતનામું મૂકેલું નહીં અને હવે આગળની જે કોઈ કાર્યવાહી નામદાર કોર્ટ દ્વારા કરવામાં આવશે તે એ વિષયનો વસ્તુ છે. પરંતુ અહીંયા એક વસ્તુ સ્પષ્ટ છે કે બલિ છે કે મર્ડર છે એ દિશામાં પોલીસ અત્યારે તપાસ કરી રહી છે, કારણ કે આરોપી જે દેખાવમાં એકદમ એવું લાગતું નથી કે માનસિક રીતે અસ્વસ્થ હોય, કારણ કે આરોપી મોબાઈલ પણ ધરાવે છે અને આરોપીના જ્યારે રિમાન્ડની માંગણી કરવામાં આવી તો રિમાન્ડ અરજીની અંદર જે પોલીસ દ્વારા એની તપાસ, સીડીઆરની પણ તપાસ કરવામાં ખૂબ જરૂરી છે, કારણ કે સીડીઆરથી એક વસ્તુ સ્પષ્ટ થશે કે આ આરોપી કોના સંપર્કમાં હતો અને કોના કહેવાથી આ કરવામાં આવ્યું છે. આ જઘન્ય અપરાધ, એક દીકરીની હત્યા કરવામાં આવી છે કે એની એક બલિ ચડાવી અને તાંત્રિક વિદ્યાનો જે તાંત્રિક વિદ્યા જે ખૂબ આદિવાસી વિસ્તારોની અંદર આ પ્રચલિત વસ્તુઓ છે અને જેને લઈ અને સમાજની અંદર આનું દુષ્પ્રેરણ છે, એની તપાસ ખૂબ જરૂરી છે. એટલે પોલીસ આ તબક્કે એ તપાસ બાબતે રિમાન્ડની માંગણી કરેલી છે. હવે નામદાર કોર્ટ એ બાબતે શું નિર્ણય કરે છે તે જોવાનું રહ્યું.
એ જ આ તબક્કે અમારી માંગણી છે કે આરોપીને સખતમાં સખત સજા થાય. અને અમે રાજ્ય સરકાર પાસે માંગણી પણ કરીએ છીએ, બોડેલી બાર એસોસિએશન, કે આમાં સ્પેશિયલ પ્રોસિક્યુશન સિનિયર ધારાશાસ્ત્રીને રોકવામાં આવે અને ફરિયાદીને જે કોઈ જરૂરિયાત ઊભી થશે એ તમામ અમે કાયદાકીય સલાહ અને સૂચનો અને એમની જ્યાં જ્યાં અમારી વકીલશ્રીઓની જરૂર પડશે ત્યાં બોડેલી બાર એસોસિએશનની સમગ્ર ટીમ આ પરિવાર સાથે આ હાજર રહેશે એવી પણ આ તબક્કે અમે આ ખાતરી આપીએ છીએ. અને વધુમાં આ દીકરીને બોડેલી બાર એસોસિએશન તરફથી હાર્દિક શ્રદ્ધાંજલિ પણ પાઠવીએ છીએ. એમના જે પરિવાર ઉપર જે આફત આવી પડી છે, પ્રભુ એમને શક્તિ આપે એ જ અમારી પ્રાર્થના. લલિતચંદ્ર રોહિત, જેતપુર પાવી, Bodeli bar association president.